સારો સરકારી પગાર હોવા છતાં પણ એવા ઘણા કૌભાંડી બાબુઓ છે જે ધરાતા જ નથી. જી હા, પગારની સાથે ટેબલની નીચેથી તેમની કાળી કમાણી એટલી હોય છે કે તેની કલ્પના પણ આપણે ન કરી શકીએ. આવો જ એક ભ્રષ્ટ અને 27 નિર્દોષનો મોત માટે જવાબદાર અધિકારી એટલે મનસુખ સાગઠિયા. કેટલી કરી છે તેણે કાળી કમાણી, જુઓ આ રિપોર્ટમાં.
પગાર 75,000 પણ છે ફાર્મ હાઉસનો માલિક. પગાર 75,000 પણ છે 3 પેટ્રોલ પંપનો માલિક. પગાર 75,000 પણ છે 300 વારના બંગલાનો માલિક. પગાર 75,000 પણ છે અનેક એકર જમીનનો ખાતેદાર. કોણ છે 75,000 પગારનો આ કૌભાંડી સરકારી કર્મચારી? અનેક યુવાઓનું સપનું સરકારી નોકરી કરવાનું હોય છે. સરકારમાં ઉચ્ચ હોદ્દાવાળી નોકરીનું સપનું અનેક લોકો જોતા હોય છે, પરંતુ ખૂબ ઓછા લોકો તેમાં સફળ થઈ શકે છે. પરંતુ જે લોકો સફળ થાય ત્યાર પછી સામે કામ કરે છે કે નહીં તે સવાલ છે. Rajkot TRP game zone અગ્નિકાંડમાં આરએમસીના જે 4 અધિકારી પર કાર્યવાહી કરવામાં આવી તેમાંથી એક છે town planning officer Mansukh Dhanji Sagathiya. એસીબીએ તેમના ઘરે જઈને જ્યારે સર્ચ કર્યું તો જે પ્રોપર્ટી મળી તે અચંબામાં મૂકી દે તેવી છે. 75,000 પગારની નોકરી હોય તો અનેક એકર જમીન, આધુનિક સુવિધાવાળું ફાર્મ હાઉસ, વૈભવી બંગલો, ગાડી, નોકર ચાકર રાખી શકાય ખરા? તો પછી આ બધી કમાણી આવે ક્યાંથી? આ કમાણી આવે ટેબલ નીચેથી, એટલે કે કાળી કમાણી. રાજકોટના TPO ભ્રષ્ટ છે તેની અગાઉ અનેક વખત ફરિયાદો થઈ છે, પરંતુ સત્તામાં બેઠેલા સત્તાધીશો સાથે પોતાનું સેટિંગ હોવાને કારણે તેમનો કોઈ વાળ પણ વાંકો નથી કરી શક્યા. રાજકોટમાં અનેક કમિશનર બદલાયા, પરંતુ આ ભ્રષ્ટ બાબુ વર્ષોથી રાજકોટમાં રાજ કરે છે. Zee 24 કલાકની તપાસમાં તેમની એક પછી એક કાળી કમાણી સામે આવી રહી છે. ભ્રષ્ટાચારી મનસુખ સાગઠિયાનું luxurious farm house Rajkot Jetpur national highway પર ગોંડલ તાલુકાના ગોમટા ગામ નજીક આવેલું હોવાનું સામે આવ્યું છે. અમે આ હકીકત જાણવા માટે આ સ્થળે પહોંચ્યા તો આલીશાન ફાર્મ હાઉસ અમારી નજર સમક્ષ જોવા મળ્યું.
તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પાસેના એક ફાર્મ હાઉસના દ્રશ્ય છે ને આ ફાર્મ હાઉસ છે તે ક્યાંક એમડી સાગઠિયા એટલે કે જે TPO છે તેમનું હોવાનું છે તે ક્યાંક અત્યારે માહિતી છે તે ક્યાંક મળી રહી છે. જે રીતે કરોડો રૂપિયાની જમીન ઉપર તેમજ કરોડો રૂપિયાનું ફાર્મ હાઉસ છે તે ક્યાંક કિંમતી છે તે ક્યાંક બનાવવામાં છે તે ક્યાંક આવેલું છે. અને સાથે જ આ ફાર્મ હાઉસ અંદરની જો વાત કરવામાં આવે તો ફાર્મ હાઉસ અંદર પણ ક્યાંક અતિ આધુનિક કહી શકાય તેવા સાધનો તેમજ અલગ અલગ કામગીરી છે તે અહીંયા અત્યારે ફાર્મ હાઉસની અંદર છે તે ક્યાંક કરવામાં છે તે ક્યાંક આવી છે. ત્યારે 75,000 રૂપિયા જેટલો જ પગાર છે ને તેમની પાસે આવડી મોટી સંપત્તિ ક્યાંથી આવી તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે હવે એસીબીની તપાસમાં શું બહાર આવે છે તે જોવું પણ એટલું જ મહત્વનું રહેશે.
13 વીઘા જમીનમાં ફાર્મ હાઉસ જ નહીં, તેમનો એક વૈભવી બંગલો પણ છે. ઝરૂખાવાળો આ બંગલો 300 ચોરસ વારમાં બનેલો છે. યુનિવર્સિટી રોડ પર આવેલ અનામિકા સોસાયટીમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની સામે જ આ ભ્રષ્ટાચારી બાબુનો બંગલો આવેલો છે. હાલ ત્યાં રિનોવેશન કામગીરી ચાલી રહી છે. હાલ આ જગ્યા ઉપર 2 માળ સુધી ચણતર કામ થઈ ચૂક્યું છે અને એક લિફ્ટનો ખાલી ભાગ પણ જોવા મળી રહ્યો છે. એટલે કે આ સાહેબનો આલિશાન લિફ્ટવાળો બંગલો કરોડોની કાળી કમાણીથી તૈયાર થઈ રહ્યો છે.
રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ જે TPO એટલે કે એમડી સાગઠિયા, જેમનું સાચું નામ છે મનસુખ સાગઠિયા, અને મનસુખ સાગઠિયા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા હોવાના આરોપો છે તે લાગી રહ્યા છે. યુનિવર્સિટી એટલે કે પોશ વિસ્તાર છે, એના પોશ વિસ્તારની અંદર આવેલી અનામિકા સોસાયટીની અંદર મનસુખ સાગઠિયા છે કે જે એમડી સાગઠિયા રાજકોટ મહાનગરપાલિકાના TPO હતા, તેમની પાસેથી ચાર્જ છે તે છીનવી લેવામાં આવ્યો અને તેમને આ કરોડો રૂપિયાનો બંગલો છે તે અત્યારે અહીં બનાવી રહ્યા છે. 300 વારની અંદર આ બંગલો છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. અત્યારે જે રીતના કામકાજ ચાલતું હતું, મીડિયા અહીં પહોંચ્યું અને ત્યારથી જ આ કામકાજ છે તે બંધ કરી દેવામાં આવ્યું.
બંગલો અને ફાર્મ હાઉસની સાથે 4 લેન હાઈવે ટચ પેટ્રોલ પંપના પણ તેઓ માલિક છે. રાજકોટ મહાનગરપાલિકામાં 2014થી 2023 સુધીમાં 6 જેટલા મ્યુનિસિપલ કમિશનર બદલાઈ ગયા, છતાં ટાઉન પ્લાનિંગ ઓફિસરની મલાઈવાળી ખુરશી પર સાગઠિયા તેમના ચાર્જમાં યથાવત રહ્યા હતા.
એટલો બધો ભ્રષ્ટાચાર આ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે. આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે.
સૌપ્રથમ 1995માં રાજકોટ મનપામાં મદદનીશ ઇજનેર તરીકે સેવામાં જોડાયેલા સાગઠિયા 2014માં ઇન્ચાર્જ ટીપીઓથી શરૂ કરેલું તેમનું શાસન છેલ્લા 10 વર્ષથી એક ચક્રી ચાલી રહ્યું છે. સરકારી કર્મચારી કેવી રીતે આટલી વૈભવી મિલકતો વસાવી શકે તે એક મોટો સવાલ છે. શ્રમિક પુત્રથી ફાર્મ હાઉસ અને પેટ્રોલ પંપ માલિક સુધીની સાગઠિયાની સફર ખૂબ જ ઝડપી રહી છે. તેના પરથી જ સમજી શકાય છે કે તેણે કેટલા લોકોને લૂંટ્યા હશે. Bureau report, Zee media.